સુરતના સૈયદપુરા વિસ્તારમાં આઠ તારીખની રાત્રે એક પથ્થરમારાની ઘટના બાદ કોમી છમકલું થયું હતું. આ ઘટનાએ ઉગ્ર સ્વરૂપ ધારણ કરી લેતા પોલીસના ધાડે ધાડા રાતોરાત ઉતરી ગયા હતા અને ઘટનામાં સંડોવાયેલા લોકોની ઘરમાંથી ધરપકડ કરવામાં આવી હતી. ત્યારે ગઈકાલે પણ પોલીસ દ્વારા ચાંપતો બંદોબસ્ત અને ફૂટ પેટ્રોલિંગ અને ડ્રોન દ્વારા સર્વેલન્સની કામગીરી શરૂ કરવામાં આવી હતી. ત્યારે આજે પણ એસઓજી અને એસઆરપી તેમજ સ્થાનિક પોલીસ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. સંવેદનશીલ વિસ્તારોમાં પોલીસ દ્વારા ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. ડ્રોન કેમેરાની મદદથી આ સંવેદનશીલ વિસ્તારોમાં ગતિવિધિઓ પર નજર રાખવામાં આવી રહી છે. અત્રે ઉલ્લેખનીય છે કે જ્યારે આ ગણેશ પંડાલ પર પથ્થરમારાની ઘટના બની ત્યારબાદ રાજ્યના ગૃહમંત્રી પણ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને ઘટનામાં સંડોવાયેલા આરોપીઓને કોઈપણ કારણોસર છોડવામાં આવશે નહીં તેવી બાહેંધરી આપી હતી. ત્યારે હાલ તો સંવેદનશીલ વિસ્તારોમાં પોલીસનો ચાંપતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. આ સાથે આ પથ્થરમારાની ઘટનામાં ત્રણ અલગ અલગ ગુના દાખલ કરી અઠ્યાવીસ જેટલા આરોપીઓની ધરપકડ કરી કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. Bureau report, S twenty four news, Surat.